ભુજમાં પાણી બાબતે બોલાચાલીના પગલે થયેલ આત્મહત્યાના બનાવની કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં નારાજગી.
મારું નામ મનોજ ચાંદમલ દેવતવાલ છે. સ્વર્ગીય જમનાબેનનો નાનો ભાઈ છું હું. બનાવમાં શરૂઆતમાં એક નાનકડી વાત પાણી ઉપરથી મુદ્દો ઉપડ્યો છે ને પછી એટલું બધું એને ટોર્ચર કરવા માંડ્યા કે એને સુસાઇડ કરવું પડ્યું. મારા એ જમનાબેન તેર તારીખના સુસાઇડ કર્યું છે, લગભગ સાડા ત્રણથી ચારના ગાળામાં. બસ અમને પ્રશાસન ઉપર પૂરો વિશ્વાસ છે, પણ અમે એફઆરઆઈ લખાવી એને ઘણા દિવસો થઈ ગયા છે, પણ નથી કોઈની ધરપકડ થઈ છે ને નથી અમને કોઈ એવો ધ્યાનમાં આવ્યો કે કોઈ કાર્યવાહી ચાલુ છે એમ. પોલીસે કીધું હતું અમને કે જલ્દથી જલ્દ આમની અમે ધરપકડ કરશું. એ ટોર્ચર જ કરવામાં આવ્યું છે. એના રાતના એના ઘરમાં ગયા છે ને એ બધું એમને મારા બેને પોતે એટલું પાકું કામ કરી ગયા છે કે સુસાઇડનો ટાંકી લખીને ગયા છે ને એ પ્રશાસનને અમે આપી પણ છે ને વ્યક્તિઓના નામ સુદ્ધા આપી જોઈએ કે ઘરના આવીને ઘરમાં આવીને એમને શું કર્યું છે એ ટોટલ વિગત આપી છે. હજી હમણાં સુધી અમને કોઈ પણ એક વ્યક્તિની પણ ધરપકડ નથી થઈ. બસ જેટલું બને એટલું જે સત્ય છે એ આધાર ઉપર અમને ઇન્સાફ આપો.
મારું નામ રેણુકા જયરાજ ચૌહાણ છે. મારું એક જ કહેવું છે કે એટલા મમ્મી જે બધા નામ લખી ગઈ છે, જે બનાવ બન્યો છે એ મારા મમ્મી છે, ન્યૂ લોટસ કોલોનીમાં રહે છે, જમનાબેન નામ છે એમનો. બધું લખી ગઈ છે, હજી તક એમ લોકો નથી પકડ્યા, ના કોઈક આવ્યા છે અહીંયા. એને ન્યાય મળે બસ એવી રીતે જ અમારી અપીલ છે. શનિવારનો બનાવ, શનિવારનો બન્યો છે બનાવ તેર તારીખે. અમારી વાત દસ દિવસથી થતી હતી. મમ્મી બહુ જ ટેન્શનમાં હતા કે બહુ ઝઘડા થાય છે, પાણી ભરવા નહીં દેતા. મમ્મીનો લોન્ડ્રીનું કામ છે, પાણી વગર કામ નહોતો થતો, એ બહુ જ ટેન્શનમાં હતી. એને ન્યાય મળે બસ એ જ એ જ માંગ છે અમારી કે એને ન્યાય મળે.
મારું નામ છાયા રવિ બારિયા છે. જમનાબેન મારી મમ્મી છે. ન્યૂ લોટસ કોલોનીમાં રહે છે. દસ દિવસથી બહુ ત્રાસ હતા આજુબાજુવાળાના. એ કહેતા હતા ફોન ઉપર કે દસ દિવસથી બહુ એ કંટાળા કરે છે, મારાથી સહન નથી થતું, એ લોકો બહુ ટોર્ચર કરે છે. પાણીના લીધે કાંઈક ચર્ચા ચાલુ થઈ છે, ઝઘડો, પણ મેઇન મુદ્દો પાણી નથી. એની ઇજ્જત ઉપર એવડી બધી વાત આવી ગઈ કે એનાથી સહન ન થયો એ. એટલે નરેન્દ્ર મોદી એને એના કાગળમાં લખી ગઈ છે કે નરેન્દ્ર મોદીને એની ભાઈ માને છે, એટલે એનું પણ લખી ગઈ છે કે ન્યાય, એને ન્યાય જ જોઈએ છે બસ. કોઈ પકડાના નથી. હવે અમને ન્યાય જોઈએ છે. એ લોકો બધા ફરાર થઈ ગયા છે. જ્યારે શનિવારના આવું થઈ ગયું છે તેર તારીખના, ત્યારથી એ લોકો ફરાર છે ને એ લોકો કોઈને પકડ્યા નથી.
સાંજ સુધી હતા, પછી નહીં દેખાય.
આવું કડક બધું લખી ગઈ છે, છતાંય એ લોકો હજી સુધી કોઈ એક્શન નથી લીધું છે. અમને ખાલી ન્યાય જોઈએ છે, ન્યાય એટલે ન્યાય, બીજું કાંઈ નથી સાંભળવું. તમે ન કરી શકો તો અમને કહી દો કે ન થાય તો બીજી અમે બીજું કંઈ પગલું ભરીએ. પછી અમને શું કરવું છે? અમને રેલી કાઢવી છે, અમને ભૂખ હડતાળ કરવું છે કે આખો રોડ જામ કરવું છે, એ પછી અમે નક્કી. અમે શાંતિ રાખીને બેઠા છે કે પહેલાં એ લોકોને અમે ટાઈમ આપીએ કે એ લોકો કંઈ કરી શકે. એ લોકો ન કરી શકે તો પછી અમે પછી અમારી રીતે હવે કંઈ કરવું પડશે અમને.
બધું જ નોટિસમાં લખી ગયા છે.
બધું એટલું કડક લખી ગયા છે. નરેન્દ્ર મોદીને તો એટલો ભાઈ જેવું માને છે એ, એટલે બસ એમનેથી પણ છે કે આગળ આવી ને આ કેસમાં એ અમને મદદ કરે, અમને એને સજા અપાડાય. જેટલા પણ આ ચાર ઘર ફરાર છે એને સજા અપાય, બસ એ જ અમારી વિનંતી છે. ને હવે બસ હવે અમારેથી સહન નથી થતું, અમને ખાલી સજા જ જોવી છે એ લોકોને, અને એ લોકોને બધાને પકડે ને એ લોકોને રોડ ઉપર અમે મારી મારીને લઈ જઈએ, એટલું અમને ક્રોધ છે. અમે શાંતિ કરીને બેઠા છીએ હવે.
કોલોનીમાં તારીખ તેરના રોજ જમનાબેન માંગીલાલ બારોલિયા નામના સ્ત્રીએ આત્મહત્યા કરેલ. એ અનુસંધાને તપાસ કરતાં એમના ત્યાંથી એ સુસાઇડ not મળી આવેલ અને એ સુસાઇડ નોટમાં બાર વ્યક્તિઓના નામ લખેલા છે જેના પાડોશમાં રહે છે, અને એ અનુસંધાને એના દીકરીના ફરિયાદ દાખલ કરેલ છે અને એ બાર વ્યક્તિઓ વિરુદ્ધ આઈપીસી ત્રણસો છ વગેરે કુલ સાતેક કલમો સાથે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.